Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ શહેરની અંદર ઠેર ઠેર પાણી ભરાયા છે. ધમાકેદાર વીજળી કડાકા સાથે ભારે વરસાદ વરસ્યો. શહેરના તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોમાં ભારે હાલાકી જોવા મળી હતી. પાટણ શહેરમાં વહેલી સવારથી જ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. વિસ્તારમાં કેટલીક જગ્યાએ ભરાયા વરસાદી પાણી. કોમ્પ્લેક્ષમાં પાણી ભરાતા ધંધા રોજગારને થયું નુકસાન. વરસાદી સવારે આવી પહોંચતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આકાશમાં ઘેરાયા કાળા ડિબાંગ વાદળો. લોકો છત્રી અને રેનકોટ પહેરી નીકળતા નજરે પડ્યા. કમલેશ પટેલ, પાટણ.